સામાન્ય રીતે કોંગ્રેસ અથવા વિપક્ષ, આપણા પ્રદેશમાં કોંગ્રેસ વિપક્ષમાં છે, આપ વિપક્ષમાં છે, એમના ધારાસભ્યો, એમના જનપ્રતિનિધિઓ, એમના નેતાઓ સરકાર પર આરોપ લગાવે, શાસક પક્ષ પર આરોપ લગાવે છે કે અમારા સાથે વહાલા દવલાની નીતિ થઈ રહી છે, આવા લાગતા હોય છે આરોપ. પણ આજે આજે ખુદ શાસક પક્ષના જ નેતાએ આરોપ લગાવ્યા છે શાસક પક્ષ પર વહાલા દવલાની નીતિના. બે દ્રશ્યો જુઓ છો. એક કુમારભાઈ કાનાણી ધારાસભ્ય છે સુરતના, એમનો આ પત્ર જોઈ લો. એમને સુરત મહાનગરપાલિકાને કમિશનરશ્રીને પત્ર લખ્યો છે. અને બીજી વિન્ડોમાં આપ જોઈ શકો છો ભાજપના નેતા નીતિનભાઈ ભજીયાવાલા. નીતિનભાઈ ભજીયાવાલા સુરત શહેર ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે. એમને પણ પત્ર લખ્યો છે, એમને પત્ર લખ્યો છે સુરતના મેયરનો. બંનેનું કહેવું એક છે કે ટ્રાફિક સમસ્યા થાય છે, પાર્કિંગ આડેધડ થાય છે. બંનેની રજૂઆત પોતપોતાના વિસ્તારને લઈને છે. મુદ્દો એક છે, શહેર એક છે, વિસ્તાર અલગ અલગ છે. પણ હવે પરિણામ જોજો, પરિણામના બે દ્રશ્યો જોજો તમે, પરિણામના બે દ્રશ્યો જોજો, બંને વિન્ડો જોજો. કુમારભાઈ કાનાણીનો જે વિસ્તાર છે, ધારાસભ્યશ્રીનો જે વિસ્તાર છે, એ વિસ્તારની અંદર જેવો પત્ર આવ્યો અને તુરંત ત્યાં શહેરના મેયર પહોંચી જાય છે, પોલીસ કમિશનર પહોંચી જાય છે અને દબાણ છે કે જે ટ્રાફિકની સમસ્યા છે એનું નિરાકરણ કેવી રીતે લાવવું એની ચર્ચા પણ શરૂ થાય છે અને કાર્યવાહી પણ શરૂ થાય છે. કુમારભાઈ કાનાણી વરાછા વિસ્તારના ધારાસભ્ય છે અને વરાછા વિસ્તાર મૂળતઃ સૌરાષ્ટ્રવાસીઓનો વિસ્તાર ગણાય છે. જ્યારે નીતિનભાઈની વાત કરી લઈએ તો નીતિનભાઈએ જે રજૂઆત કરી હતી એ જૂનું સુરત એટલે કે સુરતનો કોટ વિસ્તાર છે અને કોટ વિસ્તારની અંદર ચોટા બજાર આવેલું છે અને ચોટા બજારની અંદર હર હંમેશ ટ્રાફિકની સમસ્યા રહેલી છે. આડેધડ પાર્કિંગ થાય છે, આડેધડ લારીઓ મુકાય છે, કેટલીક વાર ન્યુસન્સ સર્જાય છે, આ બધી સમસ્યા છે. પણ હવે અગેન વાલા દવલાવાળી વાત કરી લઉં તો ધારાસભ્યશ્રીના વિસ્તારની અંદર બીજેપી શાસિત મહાનગરપાલિકા છે, મેયર સાહેબ પહોંચી ગયા, તુરંત બધું સાફ સુથરું થઈ ગયું, ધારાસભ્યશ્રીએ પત્ર લખ્યો, કાર્યવાહી થઈ. બીજી તરફ શહેર ભાજપના પૂર્વ પ્રમુખે પત્ર લખ્યો અને એમનો આરોપ છે કે મેં કહ્યું, અમે કહ્યું, અમારી આ સમસ્યા છે, પણ કાર્યવાહી ના થઈ. એમને તો આરોપ એ પણ લગાવ્યો છે કે અમારા વિસ્તારની અંદર મૂળતઃ સુરતી લોકો છે જે શાંત પ્રકૃતિના છે, જ્યારે વરાછાની અંદર એગ્રેસિવ પ્રકૃતિના લોકો રહે છે, એટલે ત્યાં કામ થયું અને અમારા ત્યાં કાર્યવાહી ન થઈ. આવો સાંભળી લઈએ ભારતીય જનતા પક્ષના સુરત શહેરના પૂર્વ અધ્યક્ષે શું લગાવ્યો છે આરોપ.
વરાછાના ધારાસભ્ય અને વરાછાની પ્રજા એ લડાયક મિજાજની પ્રજા છે. જો તંત્ર ધ્યાન નહીં આપે તો એ લોકો તરત રોડ પર આવે છે અને સામૂહિક રીતે ઉતરી પડે છે. જ્યારે સુરતી લોકો જે અહીંયાના મૂળ સુરતીઓ છે એ લડાયક મિજાજ ધરાવતા નથી, એનો તંત્ર ગેરફાયદો લે છે.
આપણે કશું નહીં કીધું, આપણે નહીં કીધું, આ તો ભાજપના નેતાએ જ કહ્યું કે ત્યાં કાર્યવાહી થઈ, અમારા વિસ્તારમાં નહીં. અને એટલે લાગ્યું કે ચર્ચા કરવી જરૂરી છે, વાલું કોણ, દવલું કોણ અને કેમ, અને એની અંદર નાગરિકો કેમ પીસાય. દક્ષેશભાઈ માવાણી મેયર છે સુરત મહાનગરપાલિકાના, નીતિનભાઈ ભજીયાવાલા બીજેપીના નેતા અને શહેર પૂર્વ અધ્યક્ષ છે, મનોજભાઈ મિસ્ત્રી વરિષ્ઠ પત્રકાર છે અને મારા કરતાં સો ગણું સુરતને જાણે છે, કોણ વાલું, કેમ વાલું, કેવી રીતે વાલું, કોણ દવલું, કેટલું દવલું, બધું જાણે છે. મયંકભાઈ, તમા મનોજભાઈ તમારું સ્મિત ઘણું બધું કહી જાય છે, પણ એ પહેલાં નીતિનભાઈને નાનો સવાલ પૂછી લો, પછી દક્ષેશભાઈ સાથે મેં વાત કરી છે જાણી લો. નીતિનભાઈ, તમને કેમ આવું લાગ્યું કે વરાછા વિસ્તારની અંદર લોકો રોડ ઉપર ઉતરી આવ્યા છે, આક્રમક છે એટલે કાર્યવાહી થાય છે અને મૂળ સુરતીઓના વિસ્તારમાં કાર્યવાહી નથી થતી, આવું કેમ લાગ્યું તમને?
રોનકભાઈ, આપ પણ જાણો છો કે આ સમસ્યા બાબતમાં અમે વારંવાર રજૂઆતો કરી છે. આપના માધ્યમ દ્વારા એ રજૂઆતને વાચા આપવાના પણ પ્રયત્ન થયા છે. કુમારભાઈના એક જ લેટરથી આખું તંત્ર કામે લાગી ગયું, એ જ બતાવે છે કે અમારા આટલા બધા લેટર પછી પણ તંત્ર કેમ રસ નથી લેતું આની અંદર. મારી પણ રજૂઆત, મારી કોઈ પર્સનલ રજૂઆતો છે જ નહીં. સમસ્યા જે મૂળ સુરતીઓ માટેની છે, જે મૂળ સુરતીઓ એક ગંભીર પ્રશ્ન એ છે કે આ વિસ્તાર છોડી છોડીને બીજે રહેવા જવા માટે મજબૂર થઈ રહ્યા છે. આ વિસ્તારની સુરત જનરલ હોસ્પિટલ આટલા વર્ષો જૂની, અને મનોજભાઈ આપણી સાથે જોડાયેલા જ છે. મનોજભાઈ ગુજરાત મિત્રમાં લાંબો સમય સુધી કામ કરેલું છે અને મૂળ કોટ વિસ્તારમાં જ ગુજરાત મિત્રની ઓફિસ પણ છે, એટલે એમને પણ ખબર છે કે આ સમસ્યા બાબતમાં ઘણી વખત રજૂઆતો થઈ છે, પણ કોઈ પગલાં ભરાતા નથી, એનું કોઈ કારણ ખબર પડતું નથી મને.
જી પણ નીતિનભાઈ, મારો સવાલ જુઓ, મારો સવાલ સીધો સાદો સરળ છે. નીતિનભાઈ, તમને કેમ લાગે છે કે વરાછાવાળું કામ થઈ ગયું અને તમારા કોટ વિસ્તારનું કામ ના થયું? એકદમ સીધો સવાલ, જેટલો સીધો વ્યક્તિ હું છું એટલો જ સીધો સવાલ અને તમારી જોડે સીધા જવાબની અપેક્ષા.
બિલકુલ સીધો બિલકુલ સીધો જ જવાબ છે કે વરાછામાં જેવું કુમારભાઈનો લેટર થયો એટલે તરત જ ત્યાં એક સમિતિની રચના થઈ ગઈ અને પબ્લિક સામૂહિક રીતે રજૂઆત કરવા આવે એવી એવી વ્યવસ્થાઓ ત્યાં થવા માંડી. જે રીતે એસ આર રાવની બદલીની વાત આવીને ત્યાં રાવ સેના બની ગઈ, એ જ રીતની અત્યારે પણ આ કુમારભાઈએ જે કંઈ રજૂઆત કરી છે એ અંગેની એક સમિતિની ત્યાં રચના થઈ ગઈ, જે અહીંયા આગળ કોર્ટ વિસ્તારમાં કોર્ટ વિસ્તારની પ્રજા કરી શકતી નથી આ બધી પરિસ્થિતિઓમાં. એટલે ત્યાં આગળ કામગીરી તાત્કાલિક ચાલુ થઈ, અહીંયા નથી થતી.
જી
અહીંયા અગાઉ મેં પણ રજૂઆતો કરી છે, સુરત જનરલ હોસ્પિટલના પ્રમુખે પણ રજૂઆતો કરી છે, તે છતાં પણ કોઈ કાયમી ઉકેલ આવે એવું લાગતું નથી આમાં.
જી
એટલે જ પ્રસ્થાપિત થાય છે કે ત્યાંની પ્રજા બહુ જાગૃત છે,
પણ નીતિનભાઈ જો, જી જી
ત્યાંની પ્રજા બહુ જાગૃત છે અને આક્રમક છે. ત્યાંના ધારાસભ્યો પણ એટલા જ આક્રમક છે કે રોડ પર ઉતરી પડે તરત જ.
પણ નીતિનભાઈ જુઓ, પણ નીતિનભાઈ જુઓ, વિધાનસભાની અંદર સુરતમાં બધે બધી બેઠક મળે, તમારા કોટ વિસ્તારમાં મળે અને કાનાણી સાહેબવાળા વરાછા કતારગામ આખો જે વિસ્તાર તમે કહેવા માગો છો ત્યાં પણ મળે.
હા હા બોલો રોનકભાઈ.
તમે તો કોર્પોરેશનમાં કોટ વિસ્તારમાં વર્ષોથી બીજેપીને બધી બેઠકો આપી, કુમારભાઈ વાળામાં તો થોડાક વોર્ડ ગયા પણ હતા ગઈ વખતે, તો આવું કેમ તમારા પક્ષમાં આવું કેમ?
જી, મેં કીધું એમ જ કે અહીંયાની પ્રજા જે છે તે પોતાના હકને માટે લડી શકે પરિસ્થિતિમાં નથી.
જી,
અહીંયાની જેમ કુમારભાઈમાં તો અત્યારે એવું છે કે સીટ ગઈ છે, એટલે ત્યાંની પ્રજાએ તો પરચો બતાવી દીધો કે ભાઈ શું થઈ શકે એમ. કોર્ટ વિસ્તાર એ છે કે અમે જ્યારથી ચૂંટણી લડીએ છીએ ત્યારથી અમે એક પણ સીટ હારતા નથી અહીંયા, એટલે કદાચ અમારા નેતાઓ પણ આને લાઇટલી લેતા હોય.
તો તો એનો મતલબ એ થયો કે તમારા પક્ષને મત આપો, તમારા વિસ્તારને લાઇટલી લે લોકો, તમે સામે આવી જાઓ તો જ તમારા વિસ્તારનું જેન્યુન કામ થાય, એ જ થયો ને?
હા, લીધું જ છે, બિલકુલ એ જ છે. એનો એનું પરિણામ જ આપ આપ જોઈ શકો છો અત્યારે જે વરાછા રોડ પર જે કામગીરી થઈ રહી છે.
જી
ભૂતકાળમાં ભૂતકાળમાં કતારગામમાં પણ આ બાબતની કામગીરી થયેલી, ત્યારે ડેપ્યુટી કમિશનર પંડ્યા કરીને ત્યાં આગળ હતા ને એમણે જે દુકાનદારો પોતાની દુકાનની આગળ અતિક્રમણ કરાવતા હોય એ દુકાનોને સીલ કરેલી હતી. ઉધનામાં હમણાં જ આજે સિટી ઇજનેરમાં જેમની નિમણૂક થઈ છે એ ભગવાકર સાહેબ જ્યારે હતા ત્યારે ત્યાં પણ દુકાનો સીલ થઈ છે.
જી નીતિનભાઈ આપ જી
પણ કોર્ટ વિસ્તારમાં આ વસ્તુ લાગુ પડતી નથી એમ.
નીતિનભાઈ આપ જોડાયેલા રહેજો. મેં થોડાક સમય પહેલાં દક્ષેશભાઈ માવાણી મેયર છે, તમારા પક્ષના ચિહ્ન ઉપર જીતેલા કોર્પોરેટર અને સુરતના મેયર, એમની સાથે વાત કરી છે, સંભળાવી દઉં. મેયર સાહેબ બીજેપીના જ શહેરના પૂર્વ અધ્યક્ષ નીતિનભાઈ ભજીયાવાલાએ સ્પષ્ટ આરોપ લગાવ્યા છે, તમે સાંભળ્યા હશે એમને. એમનું કહેવું છે કે કોર્ટ વિસ્તાર સાથે પ્રશાસન અન્યાય કરે છે અને વરાછાના લોકો આક્રમક છે એટલે એમની માંગ તુરંત મનાવે છે. આવો ભેદભાવ કેમ? એમના શબ્દોમાં કહું તો વાલા દવાલાની નીતિ કેમ?
હા, મારા મતે એવું નથી.
અમે કોર્ટ વિસ્તાર માટે પહેલીવાર બે હજાર એકવીસમાં કોર્પોરેટર બન્યા પછી સ્ટેન્ડિંગ ચેરમેન પરેશભાઈ પટેલે આખા કોર્ટ વિસ્તારમાં સીસી રોડનું ઇમ્પ્લિમેશન કરાવ્યું. હમણાં બ્રિજ નીચે જે એન્ક્રોચમેન્ટ છે, હમણે જ્યાં જ્યાં એન્ક્રોચમેન્ટ હમણાં વધતું જાય છે, ઘણા અસામાજિક તત્વોનો અડ્ડો બનતો જાય તો એવા અમે પોઈન્ટ સિલેક્ટ કર્યા છે અને તબક્કાવાર અત્યારે ત્રણ ઝોનમાંથી અમે એન્ક્રોચમેન્ટ હટાવ્યું છે. અને આવનાર સમયમાં નીતિન કાકા મારા સન્માનીય પ્રમુખશ્રી હતા પૂર્વ, એમનો પણ ગઈકાલે લેટર આવ્યો હતો, પણ એમાં પણ અમે વ્યવસ્થિત પ્લાન કરી અને કાયમી નિરાકરણ થાય એવું પ્લાન કરીને પછી ત્યાં પણ દબાણ અમે હટાવીશું.
પણ એમનું કહેવું છે કે વર્ષો જૂની સમસ્યા છે, ચોટા પુલના નીચેની વર્ષો જૂની સમસ્યા છે, અનેકવાર રજૂઆત કરાઈ છે, ત્યાં સુધી કે ત્યાંની જે ટ્રસ્ટની હોસ્પિટલ છે એ લોકો ત્રાસીને હવે અન્ય જગ્યાએ ખસેડે એવી સ્થિતિ છે, તો ત્યાં કેમ પ્રોપર એક્શન નહીં?
પોલીસ કમિશનર સાથે વાત કરીને આવનાર સમયમાં કાયમી અહીંયા પોલીસ પણ ઊભી રહે, સુરત મહાનગરપાલિકાના અધિકારીની એક ટીમ પણ ત્યાં રહે એવું પ્લાનિંગ કરી ત્યાંનું એન્ક્રોચમેન્ટ પણ આવનાર સમયમાં અમે હટાવવાનું પ્લાન બનાવ્યો છે.
પણ મેયર સાહેબ, એવું ખરું કે મૂળ સુરતી કોટ વિસ્તારમાં રહે અને સુરતી લાલા આપણા સાદા સીધા સરળ, એ એ જે કહેતા હતા નીતિનભાઈ શબ્દોમાં કહું તો એ આક્રમક નથી અને વરાછાના લોકો આક્રમક છે, એટલે લેટર આવ્યો કુમારભાઈનો, ધારાસભ્યશ્રીનો, અને તુરંત તમે કમિશનર દોડતા થઈ ગયા અને બધું હટાવડાવી દીધું.
ના, આ આ જે લેટર આવ્યો એની પહેલાં દસ દિવસ પહેલાં અમે કમિશનર સાથે મિટિંગ કરી અને આનો પ્લાન બનાવ્યો હતો. ઇન બિટવીન કુમારભાઈનો લેટર આવ્યો.
આપની વાત સાચી, કુમારભાઈનો લેટર આવ્યો પણ ત્યાં તુરંત એક્શન, તો અહીંયા કેમ એક્શન નહીં મેયર સાહેબ? જો ચોટા ચોટા બજાર, ચોટા પુલ હું પણ જાણું છું, દુનિયાભરનો ટ્રાફિક થાય છે હકીકત છે, દુનિયાભરનું એન્ક્રોચમેન્ટ છે એ હકીકત છે, તો આવું કેમ? ક્યાંક એવું તો નથી ને કે નીતિનભાઈ પૂર્વ થઈ ગયા અને પેલા હાલના ધારાસભ્ય છે, એવું તો નથી ને ક્યાંક?
ના સાહેબ, હું હું આખા શહેરનો મેયર છું અને હું એવી નીતિ નહીં અપનાવું. મેં આપને કીધું કે સુરત કોર્ટ વિસ્તાર અમારો અમારું અમારું દિલ છે અને એ વિસ્તારની અંદર અમે તમામ શેરીઓ આજે સીસી રોડ કરવા જઈ રહ્યા છે. પચાસ ટકા ઉપરની રોડ રોડ અમે સીસી રોડ કરી દીધા છે. એટલે કોર્ટ વિસ્તાર સુરતનું પહેલેથી દિલ રહ્યું છે અને એની જાળવણી કરવા અમારી ફરજ છે.
પણ જુઓ, સુરત તો એવું શહેર છે મોટાભાઈ, તાપી નદીના કિનારે આવેલું, કે જ્યાં આખા દેશમાં ઉગતો સુરત પૂજાય એમ તો પૂજાય, પણ છઠના દિવસે આથમતો સુરત પણ પૂજાય. નીતિનભાઈને રાજકીય રીતે કદાચ બીજેપીના પૂર્વ થયા છે એટલે આથમતા નેતા હોય એવું ગણીને એ વિસ્તારને અન્યાય કરાતો હોય એવું કંઈક?
અથવા તો એટલે કહેતા હોય, જો તમારા જ પક્ષના નેતા છે, કોંગ્રેસના તો નેતા છે નહીં.
રોનકભાઈ, હું કદાચ એવો મેયર હશ કે બારે બાર ધારાસભ્ય મને દીકરા તરીકે માને છે, સન્માન નેતા, એટલે મને મારી એજ નાની હોવાથી એક દીકરા તરીકે પણ મને કોઈ પણ ધારાસભ્ય ડાયરેક્ટ વીકમાં બે ત્રણ એક એક ધારાસભ્યના ફોન આવતા હોય છે અને હું તમામનું નિરાકરણ કરવાના દિલથી પ્રયત્ન કરી રહ્યો છું.
પણ નીતિનભાઈ ધારાસભ્ય નથી ને, ધારાસભ્ય બની ના શક્યા, પૂર્વ પ્રમુખ બન્યા.
નીતિનભાઈ અમારા પૂર્વ સન્માન્ય પૂર્વ પ્રમુખ છે અને મને કોઈ પણ જગ્યાએ લેટર લખ્યો હોય એમાં મેં પ્લાનિંગ કરીને નિરાકરણ લાવવાનો મેં પ્રયત્ન કર્યો છે. ચૌટા પુલનું પણ આવનાર સમયમાં પ્લાનિંગ કરી કાયમી નિરાકરણ કેમ થાય એવો આજે જ મેં હજી હું કલાક પહેલાં જ પોલીસ કમિશનર સાથે અમે મિટિંગ કરી અને ચૌટા પુલનો પ્રશ્ન પણ મેં લઈ લીધો છે.
તો નીતિનભાઈની આ વ્યથા કેમ? જો મારા કરતાં તમે વધુ જાણો, પક્ષ સાથે જોડાયેલા છો, નીતિનભાઈની આ વ્યથા કેમ? તમારા પૂર્વ પ્રમુખની આ વ્યથા કેમ?
રોનકભાઈ, તમે બધા જ નેતાને ડાયરેક્ટ ઓળખો છો, તમે પૂછી શકો કે આ મેયરને કામ હોય પછી નહીં કર્યું એવો દાખલો બતાવો મને. મેં પ્રયત્ન દિલથી કર્યા છે. કોઈ પણ અમારા નેતા, પૂર્વ નેતા હોય, પૂર્વ ધારાસભ્ય હોય કે અત્યારના ધારાસભ્ય હોય, મેં દિલથી કોઈ પણ કામના પ્રયત્નો કરીશું.
ને એ હકીકત છે. તમારા બે વર્ષના કાર્યકાળમાં હવે અઢી વર્ષ પૂરા થશે, સુરતને ક્યારે ન મળ્યા હોય તેટલા અલગ અલગ પ્રકારના એવોર્ડ મળ્યા છે. સ્વચ્છતા અભિયાનનો હોય કે અલગ અલગ, એમાં કોઈ બે મત નથી, એમાં કોઈ બે મત નથી. પણ સવાલ ખાલી ત્યાં જ થાય કે આટલું રૂડું રૂપાળું સુરત, સુરતની સુરત તમારા અઢી વર્ષમાં, બે અઢી વર્ષમાં બદલાઈ, તો આ નીતિનભાઈના ચોટા પુલની ક્યારે બદલશો? કહી દો બસ.
સો ટકા આવનાર સમયમાં. રોનકભાઈ, હું કાલે જ ટીમ લઈને પહોંચી જાય પછી બે દિવસ પણ આવી જાય એવો મારો પ્લાન નથી. આ વરાછાનો ચાલીસ વર્ષ જૂનો બરોડા પ્રિસ્ટનો પ્રશ્ન હતો. પોલીસ કમિશનરની સાથે મેં પ્લાનિંગ કર્યું, મેં કે બે ત્રણ મહિના પોલીસનું પણ મોનિટરિંગ રહી, અમારી મહાનગરપાલિકાનું મોનિટરિંગ, એવી રીતે મારે ચૌટા પુલનો પ્રશ્ન પણ એવી રીતે જ ઉકેલવો છે.
મનોજભાઈ મારી સાથે જોડાયા છે. મનોજભાઈ, નીતિનભાઈના વિસ્તારમાં ખરેખર ભેદભાવ થાય છે?
હેલો.
જી.
હેલો.
મનોજભાઈ, ખરેખર નીતિનભાઈના વિસ્તારને એટલે કોટ વિસ્તારને, આપણા સુરતના જૂના વિસ્તારને ખરેખર ભેદભાવ કરવામાં આવે છે?
હા રોનકભાઈ, રોનકભાઈ, એક કહેવત છે ને કે જીસકે હાથ મેં લાઠી ઉસકી ભેંસ.
સુરતીઓની અત્યારે સંખ્યા પંદર ટકા હશે સુરતના ટોટલ પોપ્યુલેશનની, અને સુરતમાં જેટલા લોકો પણ આવ્યા છે એનો વિકાસ સુરતીઓને કારણે થયો છે, સુરતીઓના ઉદારીકરણને કારણે થયો છે, સુરતીઓની અપનાવી લેવાની આદતને કારણે થયો છે. હમણાં જે મેયર દક્ષેશ માવાણીને મેં સાંભળ્યા, એને હું નાદાન તો નહીં કહું, પણ એ સજ્જન છે, એટલે એને આ અટપટાનો કદાચ ખ્યાલ નહીં આવે. અને કુમાર કાનાણીની જે વાત છે એ આક્રમક પહેલેથી જ છે, આજકાલના નથી. એને વરાછા ખુદ આક્રમક છે. તમે જો પાટીદાર આંદોલન વખતે મેક્સિમમ તોફાનો વરસાદ વરાછામાં થયા, મેક્સિમમ સિટી બસ સ્ટેશનો ત્યાં સળગાવી દેવામાં આવ્યા. કોઈ પણ આંદોલન થાય એટલે પહેલી બૂમ ત્યાંથી પડે. હવે આ સુરતીઓ જે છે, નીતિનભાઈ સહિત બધા, એ સુરતીઓ શાંત પ્રકૃતિના લોકો છે, એ વિરોધ કરવામાં માનતા નથી અને જગ્યા કરી આપનારા લોકો છે. ચૌટા પુલની સમસ્યા વરાછા કરતા દસ ગણી વધારે છે. વરાછા તો કંઈ જ નથી, વરાછામાં તો એંસી ફૂટનો રોડ છે, અહીંયા પચીસ ફૂટની ગલી છે અને એમાં ગલીમાં બી રોડ પર દબાણ છે, ત્યાં અસામાજિક તત્વો પણ છે, બીજી બધી ઘણી એન્ટી સોશિયલ પ્રવૃત્તિ પણ ચાલે છે. પણ નીતિનભાઈના અવાજને સાંભળવામાં નથી આવતો એ હકીકત છે, એ સરાસર સત્ય છે. હમણાં જે તમને એક વચ્ચે આડી વાત કરું છું કે હમણાં દારૂબંધીની ઝુંબેશ ચાલે છે. હવે તમે તો સુરત કરી ચૂક્યા છો, સુરતમાં રહી ચૂક્યા છો. સુરતનો જે તળ સુરતી, મૂળભૂત સુરતી જે ગોલવાડ વિસ્તાર છે, એ ઘરમાં ઘૂસીને પોલીસવાળા મારે છે કે જ્યાં લોકો રહે છે, જે રેસિડેન્ટ એરિયા છે, જે બાળ બચ્ચા પરિવાર સાથે રહે છે, ત્યાં રાત્રે એના ઘરમાં ઘૂસીને લોકો એમના બેડ બિસ્તરાઓ ખોલી નાખે છે. એટલે ખરેખર સુરતીઓ પર બીજે ભલે બીજેપી ગવર્મેન્ટ, બીજેપી ગવર્મેન્ટનું મૂળ, બીજેપી ગવર્મેન્ટની પહેલી ઈંટ સુરતમાંથી અને સુરતીઓ મૂકી હતી. અટલ બિહારી વાજપેયીની સભાઓ કોટ સફીલ પર રોડ પર થતી હતી અને ત્યાંથી સુરતનો ભાજપનો ઉદય થયો હતો. એ જ ભાજપ સરકાર આજ સુરત સાથે સરાસર અન્યાય કરી રહી છે. સ્વચ્છ સુરતની વાત છે એ ઠીક છે કે આગળ પરનું ઘણું બધું આપણે જે કેલ્ક્યુલેટિવ જે ફિગરો જાહેર કરવામાં આવે છે અને વાસ્તવિકતા ઘણો તફાવત છે.
જી
એને માટે રોનકભાઈ સ્થળ પર જઈને જો તમે તપાસ કરો, તમારા રિપોર્ટરને મોકલો ને ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરો, તો તમને ખ્યાલ આવશે કે સુરત કેટલું સુરત છે અને સુરતનું પછવાડું કેટલું બદસુરત છે. સુરતના નામે કોઈ પણ સુરતી ગૌરવ લઈ શકે, લેવો જ જોઈએ, પણ જે કોઈ શાસક હોય એમણે સમાન ન્યાય આપવો જોઈએ. અને હું તો એવું માનું છું કે સુરતીઓ પ્રત્યે વધારે સંવેદન બનવું જોઈએ.
રાજ્ય સરકારે પણ અને લોકલ ગવર્મેન્ટે પણ, અને મેક્સિમમ એને ફાયદાઓ મળે, મેક્સિમમ સુવિધાઓ મળે, મેક્સિમમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, એ સુરતીઓ માટે ભાજપ સરકારે પ્રાઇમ મિનિસ્ટરથી માંડીને આપણા મૃદુને મક્કમ મુખ્યમંત્રીએ પણ એમાં વિચારવું જોઈએ.
જી જી
અને હવે તો અમારો Harsh Sanghavi deputy chief minister, આ એનો પણ વિસ્તાર છે, એ તે શેરીમાંથી નાનો મોટો થયો છે, એને પણ ખ્યાલ છે કે ચૌટા પુલ શું છે.
જી
અને ચૌટા પુલની સમસ્યા એ સમસ્યા ઉદ્ભવેલી સમસ્યા છે, એ નજર સામે થયેલી સમસ્યા છે. ઉદયને ઈજન આપેલું છે કે તમે ઉદયને પેદા થવા દો. ચૌટા પુલ આટલું બધું ખરાબ નહીં હતું. ચૌટા પુલ એકચ્યુઅલી સ્ત્રીઓનું માર્કેટ છે કે જ્યાં મેક્સિમમ મહિલાઓના ગાર્મેન્ટ્સ ત્યાં વેચાય છે, ઓર્નામેન્ટ ત્યાં વેચાય છે અને બીજા બધા વાસણવાળા અને બીજા બધા લોકો છે. એટલે ત્યાં જે દબાણ થયું છે એ ઓવરનાઇટ નથી થયું, ધીમે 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 થયેલું દબાણ, અને એ દબાણને પ્રોત્સાહન આપવામાં આવે છે કે કરો અહીંયા કોઈના કોણ કોના આપણા બાપનું કોઈ ઉખેડી લેવાનું છે.
જી મનોજભાઈ, બિલકુલ,
અને ધીમે ધીમે ત્યાંનું તમે મંદિર જુઓ કે જે પ્રસિદ્ધ મંદિર છે, તેની હોસ્પિટલ છે સુરતની સૌથી પહેલી જનરલ હોસ્પિટલ, જ્યાં મેક્સિમમ લોકો સર્જરી સર્જરી થતી હતી, મેક્સિમમ લોકો ત્યાં સારવાર લેતા હતા.
જી જી નીતિન જી મનોજભાઈ,
આજે હોસ્પિટલમાં દાખલ થવા માટે પણ રસ્તો નથી, એમ્બ્યુલન્સ પણ ત્યાં જઈ શકે એમ નથી.
જી જી
મેયર ભલે અત્યારે મોટી મોટી વાતો કરતા હોય, પણ મેયરને કહો જાઓ ચૌટા પુલમાં જઈને ઊભા રહો અને ઊંચી આંખ રાખીને જુઓ, ખ્યાલ આવશે કે સુરતનું ચૌટા પુલ કેટલું બદ સુરત છે.
જી મનોજભાઈ,
જે સુરતે માત્ર સૌરાષ્ટ્રના લોકો નહીં, રાજસ્થાનના હોય, યુપીના હોય, બિહારના હોય, એન્ટાયર ઇન્ડિયામાંથી જે લોકો અહીંયા આવ્યા છે એ બધાને સુરતીઓ પાળાને પોષા છે, સુરતીઓ જગ્યા કરી આપી છે.
જી જી મનોજભાઈ,
એ સુરતીઓ સાથે હળાહળ અન્યાય થઈ રહ્યો છે.
બિલકુલ,
આ તો સત્તાની લડાઈ છે, તમારા હાથમાં પાવર્સ છે તો પાવર વાપરો ને, કોણ તમને ના પાડે છે?
જી જી બિલકુલ,
તમારા હાથમાં દંડો છે, મારો, તમારી પાસે પોલીસ છે, પક્ષ છે, સુરતથી લઈને દિલ્હી સુધી તમારી સરકાર છે, તો એની સાથે અન્યાય શું કામ, શા માટે?
જી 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 મનોજભાઈ, મનોજ બિલકુલ, મનોજભાઈ સમયનો જી
નરેન્દ્રભાઈ ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા ત્યાં સુધી મને યાદ છે, એમનો હંમેશા આગ્રહ હતો કે સુરતનો મેયર સુરતી હોવો જોઈએ, સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન પણ સુરતી હોવો જોઈએ.
જી મનોજભાઈ સમયનો જી જી મનોજભાઈ સમયનો અભાવ છે, સમયનો મનોજ બિલકુલ મનોજ બિલકુલ મનોજભાઈ સમયનો અભાવ છે, હું આગળ વધીશ.
આ એમનો હંમેશા આગ્રહ રહ્યો હતો. કમનસીબે કે સદનસીબે એ દિલ્હી ગયા અને ત્યાર પછી સુરતના જે નેતાગીરી છે, મને કહેતા પણ શરમ નથી આવતી કે નમાલી નેતાગીરી છે.
જી મનોજભાઈ સમયનો અભાવ છે, હું આગળ વધુ છું.
અમારો ધારાસભ્ય અરવિંદ રાણા સુરતી છે, શું કરે છે?
ફરી એકવાર નીતિનભાઈ જુઓ, હું તમને કહી દઉં, મેં પણ એ જ સુરતનો લોચો ખાધેલો છે નીતિનભાઈ, આપ સાંભળતા હશો મને. મેં પણ ત્યાં જ સની લઈને રિપેર રિપોર્ટિંગ કરેલું છે, હું પણ જાણું છું. ત્યારે પણ એટલો ટ્રાફિક હતો, એ સમસ્યા હતી, પણ ક્ષતિ તમારી પણ છે, તમે પણ શાસનમાં હતા ત્યારે પણ આ કેમ કરવા દીધું હતું. અને ફરીથી કહું છું, પક્ષ પણ તમારો છે, મેં આ કાર્યક્રમ મારું ઋણ ઉતારવા, નીતિનભાઈ, મેં આ કાર્યક્રમ મારું ઋણ ઉતારવા કર્યો છે.
બિલકુલ બિલકુલ રોનકભાઈ, તે દિવસે તે દિવસે પણ મારી રજૂઆત,
હું ફરીથી કહું છું, એ જ સુરતનું મેં પાણી પીધું છે, હું જાણું છું એ સુરતની સમસ્યા, એ ચોટાપુલની સમસ્યા હું જાણું છું.
હા હા પણ તે
અને ફરીથી કહું છું, તમે તો રાજનેતા છો ને, તમારા પક્ષના નેતાઓએ આ કામ એટલે કરવું પડશે. નીતિનભાઈ, ચૂંટણી આવે છે અને પછી એ વખતે જો ના કરાવી શકો ને તો નીકળી ના પડતા પાછા. તમે પાછા એક વખત પત્ર લખો પાછા નીકળી જાઓ બહાર, બરાબર? બે તમારી બી બે તરફી વાત ના હોવી જોઈએ, અડગ વાત હોય તો અડગ હોય.
રોનકભાઈ,
નીતિનભાઈ, હું ફરીથી કહું છું,
રોનકભાઈ, પહેલી વખત પહેલી વખત મેં પત્ર લખ્યો નથી.
તમે સાંભળો, હું તમને કહું, સાંભળો તો ખરા મોટા ભાઈ, સાંભળો તો ખરા મોટા ભાઈ, મોટા ભાઈ ચૂંટણી આવે છે, હું ફરીથી કહું છું, આનો લાભ લઈ લેજો, મારા સુરતના વિસ્તાર માટે લાભ લઈ લેજો, લાલ આંખ બતાવતા આવડતી તો કરી લેજો, મેયરને પણ કહેજો, કમિશનરને પણ કહેજો, પક્ષાપક્ષીથી રાજનીતિ પર રહીને કહેજો, એ જરૂરી
હું વારંવાર આ પત્ર લખું છું અને વારંવાર મારી રજૂ મારી રજૂઆતો છે. હા જી.
રોનકભાઈ, રોનકભાઈ.
છે. સુરતના એ વિસ્તારના દબાણ હટાવવા જરૂરી છે. નીતિનભાઈ, મારી ઉપર આ ઋણ હતું, મેં ઋણ ઉતાર્યું, તમારી ઉપર તો એ વિસ્તારનું ઋણ પણ છે, તમે એ વિસ્તારના પણ છો, એ પક્ષના પણ છો. હવે તમારી જવાબદારી, હું બીજું નથી જાણતો, તમારી જવાબદારી એ વિસ્તારને દબાણ મુક્ત કરાવવાની.